નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળીશું એવરત જીવરતની વ્રતકથા. અષાઢ મહિનામાં વદ તેરસથી અમાસ સુધી ત્રણ દિવસ આ વ્રત થાય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી માતાજીના મંદિરે જઈ ઘીનો દીવો કરવો. પછી માતાજીની પ્રાર્થના પૂજન કરવા, દર્શન કરી ઘેર આવી એવરત જીવરતની કથા સાંભળવી. પછી એકટાણું ભોજન લેવું અને તે પણ મીઠા વગરનું મોડું. પછી અમાસના દિવસે આખી રાત્રિ જાગરણ કરવાનું, માતાજીના નામનો અખંડ દીવો બાળવાનો. આવી રીતે પાંચ વર્ષ સુધી વ્રત કરવાનું. પાંચમા વર્ષે આ વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણામાં એવરત જીવરત માની ગોયણી કરવી, પાંચ ગોયણી કરવાની. ગોયણી કરેલી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી પછી તેમને બંગડી, ચાલ્લા વગેરે તમારી યથાશક્તિ અનુસાર તેમને દાન આપવું. પૌરાણિક કથા અનુસાર એક ગામ હતું. એ ગામનું નામ કનકપુર હતું. તે ગામમાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ ધર્મદાસ અને બ્રાહ્મણીનું નામ શ્રદ્ધા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તે બંને ભગવાન ભોળાનાથના ખૂબ જ મોટા ભક્ત હતા. ભગવાન ભોળાનાથની સેવા અને પૂજા પાઠમાં આખો દિવસ પસાર કરતા હતા. બ્રાહ્મણ સંતોષી અને જ્ઞાની હતો. કર્મકાંડમાં જે મળે તેનાથી સંતોષ માનતો હતો. પરંતુ બ્રાહ્મણીને ભગવાને કોઈ સંતાન આપ્યું ન હતું. તેને કારણે તે સદાય મનમાં ને મનમાં દુઃખી રહેતી હતી. આના કારણે ઘણીવાર બ્રાહ્મણ સાથે ઝઘડો પણ કરતી. બ્રાહ્મણ સમજુ હતો. તે બ્રાહ્મણીને સમજાવતો કે મારા ભોળાનાથ જે કરશે તે સારું જ કરશે, માટે તું ધીરજ અને સંતોષ રાખ. પરંતુ બ્રાહ્મણી જરાય સમજે નહીં. તે હંમેશા પુત્ર માટે ઝંખ્યા કરે. આખરે બ્રાહ્મણ પત્નીની પુત્રની તીવ્ર ઈચ્છા જોઈ જંગલમાં ભગવાન શંકરનું તપ કરવા ગયો. ત્યાં તે એક મંદિરમાં જઈ તપ કરવા લાગ્યો. બ્રાહ્મણને તપ કરતા એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમને આમ પાંચ દિવસ વીતી ગયા, તોય મહાદેવજી પ્રસન્ન થયા નહીં. એટલામાં એક પારઘી બકરું લઈને આવી ચડ્યો. એણે તો જય મહાદેવ કહીને બકરાના ગળા ઉપર તલવારનો ઘા ફટકાર્યો. તરત જ મહાદેવજી પ્રસન્ન થયા અને પ્રગટ થયા અને બોલ્યા, માંગ માંગ, માંગે તે આપું. પારધી કહે, હે ભગવાન, મારે સાત સાત દીકરા જોઈએ છીએ. તથાસ્તુ કહીને મહાદેવજી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પારઘી વરદાન લઈને ચાલ્યો ગયો. આ જોઈ બ્રાહ્મણ વિચારમાં પડ્યો, હું આટલા દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું, છતાં મહાદેવજી પ્રસન્ન થતા નથી અને આ પારધીએ એક અબોલનો જીવનો ભોગ ચડાવ્યો અને મહાદેવજી પ્રસન્ન થઈ ગયા. ભગવાનને ઘેર પણ આવો ઘોર અન્યાય છે.
આવો વિચાર કરીને એણે તો મહાદેવજી સમક્ષ માથું પછાડીને મરી જવાનો નિર્ણય મનમાં નક્કી કરી લીધો. બ્રાહ્મણ જેવા માથું પછાડવા જાય છે તેવા જ મહાદેવજી પ્રકટ થયા અને બ્રાહ્મણને દર્શન આપ્યા અને વરદાન માંગવાનું કહ્યું. બ્રાહ્મણે હાથ જોડી કહ્યું, ભોળાનાથ, આપ તો જાણો છો મારે એક પણ સંતાન નથી, તો અમને સંતાન આપો. તથાસ્તુ કહી ભોળાનાથે કહ્યું, હું તને બત્રીસ લક્ષણો પુત્ર આપું છું અને તું સારી રીતે વિદ્યા અભ્યાસ કરાવી પારંગત બનાવજે. જ્યાં સુધી તે પ્રખર પંડિત ન બને ત્યાં સુધી તેને પરણાવતો નહીં. ભોળાનાથની કૃપાથી બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. નવમા માસે દેવ જેવો પુત્ર જન્મ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીના આનંદનો પાર ન રહ્યો. સમય પસાર થવા લાગ્યો. આમને આમ પુત્ર મોટો થવા લાગ્યો. પાઠશાળામાં વિદ્યાભ્યાસ માટે મૂક્યો. પુત્ર ચૌદ વર્ષનો થતાં તો સારા ઘરની કન્યાઓના માંગા ઘરે આવવા લાગ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી રાજી થઈ ગયા. ભોળાનાથની વાત ભૂલી ગયા અને એક સારા ઘરની સુંદર સુશીલ કન્યા જોઈ પુત્રના સગપણનો ગોળ ગાધો. અષાઢ મહિનો હતો અને છોકરાની જાન પરણીને પાછી ફરી રહી હતી. એકાએક વરસાદ તૂટી પડ્યો. જોત જોતમાં પાણી પાણી થઈ ગયું. પાણીમાં બળદગાડા અટવાઈ ગયા. ગાડામાંથી ઉતરી વરકન્યા અને જાનૈયા ચાલવા લાગ્યા. ઘોર વનવગડામાં બ્રાહ્મણના પુત્રને અચાનક સાપે ડંખ માર્યો અને સાપ સડસડાટ ચાલ્યો ગયો. બ્રાહ્મણના પુત્રએ કાળી ચીસ પાડી ઢળી પડ્યો. ઘડીના છઠ્ઠા ભાગમાં શરીરમાં ઝેર વ્યાપી ગયું. શરીર લીલુંછમ થઈ ગયું અને મૃત્યુના શરણે થઈ ગયો. બ્રાહ્મણ બ્રાહ્મણી અને જાનૈયા હૈયા ફાળ રુદન કરવા લાગ્યા. બધાએ સમજાવીને શાંત રાખ્યા અને કહ્યું, અત્યારે અડધી રાત્રે જંગલમાં રોકાવું હિતાવહ નથી. સવારે શબની વ્યવસ્થા કરીશું. અત્યારે ગામ ભણી ચાલ્યા જઈએ. ત્યાંથી બધા ચાલ્યા ગયા. વહુને સાથે આવવા ઘણી વિનંતી કરી, પરંતુ વહુ એકની બે ના થઈ. તે પોતાના પતિની રક્ષા કરવા ત્યાં જ રહી. થોડી વાર રહી વહુએ પોતાના પતિનું મૃતક શરીર ઉચકી થોડે દૂર આવેલા મંદિરમાં ગઈ. એ મંદિરમાં એવરત જીવરતનું હતું. મંદિરના દરવાજા બંધ કરી માના ચરણોમાં પતિનું મૃતક શરીર મૂકી કગરવા લાગી અને કહેવા લાગી, માં, હું પાપીણી છું. મારા પાપનો બદલો મારા પતિને શા માટે? તારે જો જીવ જ લેવો જ હોય તો મારો લે, મારા પતિને જીવતો કર. આમ પોતાના ભાગ્યને દોષ આપતી વિલાપ કરતી બેસી રહી.
મધરાતે થઈ માં એવરત મંદિરમાં આવ્યા. મંદિરના દરવાજા બંધ જોઈને ગુસ્સામાં બોલ્યા, મારા મંદિરના દ્વાર કોણે બંધ કર્યા છે? જે કોઈ હોય તે જલ્દી બારણા ખોલે, નહીતર હું શ્રાપ આપીશ. આ સાંભળતા જ વહુ ગભરાઈ ગઈ. તેણે ડરતા ડરતા બારણા ખોલ્યા અને જોયું તો સામે સાક્ષાત એવ્રતમાં ઊભા હતા. માતાજીના ચરણોમાં પડી વહુ રડવા લાગી અને સર્વ હકીકત માને કહી. માતાજીને દયા આવી. તેણે કહ્યું, તું મને વચન આપ કે જે હું માંગુ એ તું મને વિના સંકોચે આપીશ, તો હું તારા પતિને જીવનદાન આપું. આ સાંભળી વહુએ હા હું આપીશ એવી માતાજીને સંમતિ આપી. ત્યાં જ માની દયાથી પતિના મૃતક શરીરે પાછું ફેરવ્યું અને એટલી જ વારમાં મા મૂર્તિમાં સમાઈ ગયા. થોડી વાર પછી જીવ્રતમાં આવ્યા. એમણે પણ એમ કહ્યું અને વહુએ જે કંઈ માંગશો તે આપીશ એમ કહ્યું, એટલે પતિના મૃતક શરીરે બીજું પડખું ફેરવ્યું. થોડી વાર પછી ત્યાં જયામાં આવ્યા. એમણે પણ એમ કહ્યું અને વહુએ જે કંઈ માંગશો તે આપીશ એમ કહ્યું, ત્યારે મૃતકના શરીરમાં શ્વાસ ચાલતો થયો. છેલ્લા પહોરે વિજયામાં આવ્યા. એમણે પણ એ પ્રમાણે કહ્યું અને વહુએ જે કંઈ માંગશો તે આપીશ એમ કહ્યું, ત્યારે વિજયામાએ અમૃત શબ ઉપર છાંટ્યો. આળસ મરડીને વરરાજા તરત જ ઊભો થયો. પોતાના નાથને સજીવન થયેલો જોઈ વહુ ખુશખુશાલ થઈ ગઈ. માની કૃપાથી પોતે સજીવન થયો તેવી વાત પત્નીના મોઢે સાંભળી અને માના આશીર્વાદ લઈ બંને ઘરે આવ્યા. આ વાતને એકાદ વર્ષ પૂરું થયું હશે અને માતાજીની કૃપાથી વહુને એક રાજકુંવર જેવો દીકરો અવતર્યો. બ્રાહ્મણ બ્રાહ્મણી ખુશ રાત્રે અને મધરાત થઈને વ્રતમાં રાત્રે એમના ઘરે આવ્યા અને માતાજી કહે છે, અરે વહુ, મને વચન આપ્યું છે તે તને યાદ તો છે ને? ત્યારે વહુ કહે છે, હા માતાજી. તો લાવ દીકરો મને આપી દે. વહુએ તો બાળોતિયામાં વીંટીને દીકરો આપી દીધો. સવાર થતાં સાસુએ પુત્રને પારણામાં ન જોતા વહુને પૂછ્યું, વહુ દીકરો ક્યાં ગયો? વહુ બિચારી શું બોલે? સાસુએ ઘણું પૂછ્યું પણ વહુએ કંઈ જવાબ આપ્યો નહીં. બ્રાહ્મણીએ મનમાં ધારી લીધું, વહુ જરૂર કોઈ જાદુગરણી છે, કોઈ ડાકણ હોવી જોઈએ, તે જ પોતાના બાળકને ભરખી ગઈ હશે. સાસુ વહુમાં આના કારણે કંકાસ શરૂ થયો. સાસુમાં તેની વહુને ખરું ખોટું સંભળાવતા હતા, છતાં વહુ બધું સહન કરી જતી હતી. આમને આમ વહુએ ત્રણ વખત પેટ માંડ્યું અને ત્રણેય વખત જીવરાતમાં અને જયામાં આવી પુત્રને લઈ ગયા. વહુ વચને બંધાયેલી હતી એટલે કશું માને કહી શકતી ન હતી. આમ વહુએ પોતાના સૌભાગ્ય અખંડ રાખવા પોતાના ત્રણ દીકરાઓનો ભોગ આપ્યો.
ઘરના બધાની નજરમાં તે ડાકણ સાબિત થઈ. ઘરમાં તેને કોઈ સારી રીતે જોતું ન હતું કે વર્તન સારું કરતું ન હતું, છતાં તે ચૂપચાપ જીવન વિતાવી રહી હતી. આ વાત રાજા પાસે ગઈ. ચોથી વખત વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે રાજા પોતે ઉઘાડી તલવારે ઘોડિયા પાસે બેઠો અને ચોકી કરવા લાગ્યો. મધરાત થઈ અને વિજયામાં આવ્યા. દર વખતની જેમ રાજાને પણ વિજયામાએ ઊંઘાડી દીધો અને બાળકને લઈને ચાલતા થયા. સવારે રાજાએ ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો ન હતો. સાસુ તો માથું ને પેટ બે કૂટવા માંડ્યા અને કહેવા લાગ્યા, ચૂડેલ મારા ચાર ચાર દીકરાને ખાઈ ગઈ. પણ વહુ બિચારી શું બોલે? વહુ આખા ગામમાં ડાકણ તરીકે પ્રખ્યાત થઈ ગઈ, છતાં તે શ્રદ્ધાથી અને ચૂપચાપ પોતાનું જીવન જીવતી ગઈ. આમ દિવસો પસાર થતાં વહુને પાંચમી વાર પુત્રને બદલે પુત્રી અવતરી. વહુને સંતોષ થયો, કારણ કે ચારેય માતાજી પુત્રની માગણી કરી હતી, માટે તેઓ પુત્રીની લેવા નહીં આવે. આથી તે ખુશ થઈ. તેણે મનમાં નક્કી કર્યું કે સવા મહિનાનું નાહીને ગોરાણીઓને જમાડીશ. વહુએ ચારેય માતાજીઓને સવા મહિના પછી પોતાને ત્યાં ગોરાણી તરીકે જમવાનું આમંત્રણ આપ્યું. જમવાના સમયે સોળ શણગાર સજીને માતાજીઓ વહુને ત્યાં જમવા માટે આવ્યા. વહુ ખૂબ જ પ્રેમ અને ભક્તિથી માતાજીને જમાડતી હતી. પારણમાં સૂતેલી તેની પુત્રી રડવા લાગી. તેથી દિવ્યો પૂછવા લાગી, પુત્રી, તારી દીકરી કેમ રડે છે? વહુ બોલી, હે માતાઓ, તેને રમાડવા માટે કે છાની રાખવા માટે કોઈ ભાઈ નથી, તે માટે તે રડે છે. આ સાંભળી ચારેય માતાજી વહુ પર પ્રસન્ન થયા અને તેઓ લઈ ગયેલા ચારેય પુત્રોને પાછા આપ્યા અને સૌને દીર્ઘ આયુષ્યના આશીર્વાદ આપીને ચાલ્યા ગયા. આ જોઈ સાસુ આશ્ચર્યચકિત થઈ ગયા. આજ સુધી તે વહુને ડાકણ સમજતા હતા, તે આ પ્રસંગ જોઈ તેના મનનું સમાધાન થયું. પછી વહુએ બધી વાત કહી સંભળાવી. પછી સાસુના મનમાં વહુનું અનેક ગણું માન પાન વધી ગયું. આખા ગામમાં તેના વખાણ થવા લાગ્યા. સાસુ વહુએ ભેગા મળીને માં એવરત જીવરતનું મહિમા વધારી દીધો. ગામની બધી સ્ત્રીઓ માનું વ્રત કરવા લાગી. જય મા એવરતમાં, જય મા જીવરતમાં, જય મા જયામાં, જય મા વિજયામાં. તમે જેવા આ વહુને ફળ્યા એવા આ કથાને વાંચનાર, કથાને સાંભળનાર તથા સંભળાવનારને બધાને ફળજો. તો મિત્રો, આશા કરીએ છીએ કે તમને આ કથા સારી લાગી હશે. જો આ કથા પસંદ આવી હોય તો કથાને એક લાઈક, કોમેન્ટ બોક્સમાં જય જયામાં, જય વિજયામાં લખી લેજો અને વિડીયોને એક લાઈક કરવાનું ભૂલશો નહીં અને આવી જ કથા માટે અમારી સાથે જોડાયેલા રહેજો.